નવસારી સહિત સમગ્ર ગુજરાતમાં 1.34 લાખ હેક્ટરમાં શેરડીની ખેતી કરવામાં આવે છે. 4.5 લાખ ખેડૂતો શેરડીની ખેતી સાથે સંકળાયેલા છે. 22 જેટલી સહકારી સુગર આવેલી છે અને જેમાંથી 13 જેટલી સુગરો કાર્યરત છે, જે ખેડૂતોની બનેલી છે અને દર વર્ષે 4000 કરોડથી વધુ ટર્નઓવર કરે છે. દર વર્ષે નવરાત્રિ અથવા તો દશેરાના દિવસે શરૂ થતી સુગરો નવેમ્બર માસમાં પણ શરૂ થઈ શકી નથી. ધોધમાર કમોસમી વરસાદને પગલે ખેતરો સુધી રસ્તો ન હોવાને કારણે શેરડી કાપણી શક્ય બની શકી નથી, જેને લઈને સુગર સંચાલકો પણ ચિંતામાં મુકાયા છે.
થી ગણદેવી શુગર ફેક્ટરીના સર્વે સભાસદ મિત્રોને અને શેરડી ઉગાડનારા સર્વે મિત્રોને જણાવવાનું કે ગણદેવી શુગર ફેક્ટરીનું પિલાણ સિઝન 30મીથી ચાલુ કરવાની હતા અને વરસાદની ફેવરેબલ કન્ડિશન ન રહેવાને લઈને ત્રીજી તારીખે પણ ચાલુ નથી કરી શક્યા અને હજુ પણ ફેવરેબલ કન્ડિશન દેખાતી નથી. ખેતરોની અંદર પાણી ભરેલા છે, રસ્તાઓની સગવડ હજુ થઈ રહી નથી અને જ્યારે પણ વાહનો ખેતરની નજીક જતા થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે સુગર ફેક્ટરીનું કટિંગ ચાલુ કરીશું. મજૂરોની વ્યવસ્થા આપણે કરી લીધેલી છે. કેટલાક મજૂરો વરસાદને લઈને તકલીફમાં છે, એમને પણ આપણે જે કંઈક સગવડો આપવા પડે એ આપી ચૂક્યા છે અને ટૂંક સમયમાં ફેવરેબલ કન્ડિશન ઊભી થાય અને આપણું સિઝન સત્વરે ચાલુ કરી શકાય એવી આપણે પ્રભુને પ્રાર્થના જ કરવાની રહી. બાકી આપણા હાથમાં કશું રહ્યું નથી અને આપણા હાથમાં જે કંઈ છે તે દરેક વસ્તુ આપણે કરી શકીશું.
મોડી ચાલુ થવાથી કંઈક અસર થશે ખરી?
મોડી થવાથી અસરની અંદર અત્યારે જે કંઈક પાણી ભરાવાને લઈને જે કંઈક તકલીફો થઈ છે એને લઈને કદાચ પ્રોડક્શનની અંદર થોડું ઘણું ઓછું પ્રોડક્શન આવી શકે, પરંતુ ત્યારબાદ શેરડીને વધાવ સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં કેટલો ટકી રહી એના ઉપર પરિસ્થિતિનું નિરાકરણ આવી શકે. ત્યાં સુધી કશું આમાં કહી નહીં શકાય. રોગ કોઈક કોઈક જગ્યાએ દેખાય છે, હવે એ રોગ વધારે પડતો પ્રસરવો ન જોઈએ તો આપણી પરિસ્થિતિમાં કોઈ તકલીફ પડે એવું લાગતું નથી.
શેરડી રોપણ સપ્ટેમ્બર માસથી લઈને શરૂ થઈ જતું હોય છે. શેરડીને પરિપક્વ થતાં 12 મહિના જેટલો સમય લાગતો હોય છે. 12 કે 13 મહિને કપાઈ જતી શેરડી ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે 14 કે 16 મહિનાની થઈ ચૂકી છે. સાથે ખેતરમાં પાણી ભરાવાને કારણે શેરડી જમીનદોસ્ત થતાં સડવાની શરૂઆત પણ થઈ છે. સાથે શેરડીના સાઠામાં પોલાણ થવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. વજન ઘટવાની શરૂઆત થતાં ખેડૂતોએ મોટી ખોટ સહન કરવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. દર વર્ષે નવેમ્બર માસ દરમિયાન પહેલો શેરડીનો હપ્તો લઈને ખેડૂતો શેરડીના પૈસા વાપરતા થઈ જતા હતા. બદલાયેલા મોસમે ખેડૂતોને ખોટ સહન કરવા મજબૂર કર્યા છે.
મારું નામ પારુલબેન ચેતનકુમાર પટેલ છે. હું પિંજરા ગામની વતની, તાલુકો ગણદેવી. અમે ઘણા વર્ષોથી શેરડીની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમારા શેરડીના પાકમાં ઘણું નુકસાન થયું છે. શેરડીનો પાક તૈયાર છે, પણ સુગર બંધ છે, એટલે શેરડીનું કટિંગ આવી રહ્યું નથી. ખેતરમાં પણ હજુ પાણી છે અને 10-15 દિવસ સુધી આ કટિંગ થઈ શકે તેવું નથી. અમે સુગરવાળાને અરજી કરીએ છીએ કે કટિંગ જલ્દીથી ચાલુ કરે અને અમારા પાકને સારું વળતર આપે એવી વિનંતી છે અને સરકારશ્રીને પણ અપીલ છે કે અમારા પાકનો સારો ભાવ આપે અમને અને મદદરૂપ થાય.